મિત્રો, આ છે કાકીડાનું બચ્ચું. આ તમે જુઓ, હાવ નાનું અમથું બચ્ચું, હાથમાં આવતું નથી.
Audio Jungle.
જય શ્રી કૃષ્ણ, JayMataji. મિત્રો, આજે પહેલું નોરતું છે અને માં ખોડિયારમાં, મેરડીમાં અને કાળકામાને આપણે ફુલાર નાળિયેર કરી નાખ્યું છે, તો આપણે દર્શન કરી લઈએ માતાજીના. જય માં અંબાજી માનો આપણે ગરબો પણ રાખી દીધો છે.
હું મારા
ગામ જવાનો છું તો તૈયારી કરું છું થોડી ઘણી ઘરે. તમને આ વિડીયો કેવો લાગે છે લાઈક કરજો, શેર કરજો, subscribe કરવાનું ભૂલતા નહીં. તો જય શ્રી કૃષ્ણ, JayMataji. મારા વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, ફાઇનલી હું મારા ગામ Hamipara પહોંચી ગયો અને માતાજીના દર્શન તમને કરાવું. તો આ મારા માતાજી છે, કુળની દેવીમાં ખોડિયાલમાં છે, મેરડીમાં, કાળક્યામાં, હનુમાનજી મહારાજ છે પણ અમે. તો આ અમારું મઢ છે. આ અમારા મઢનો આ રીતનો જો. હવે આ મંદિર આજ પહેલું નોરતું છે, તો આપણે અહીંયા સજાવટ કરવાની છે. આ બધી સજાવટની વસ્તુ અહીંયા રાખેલી છે અને અહીંયા બધું સજાવટ કરવામાં આવશે અહીંયા બધે. આ રીતનો આ સાઈડમાં આપણે એની પહેલાં જમણવાર કર્યો હતો અને આ બાજુ બધે માંડવા અને એવું બધું નાખવામાં આવશે. કેમ કે વરસાદનો સમય છે એટલે જો નોરતું હશે ને તો આપણે નોરતાના દિવસે વરસાદ આવશે એટલે વરસાદનું તો એ નાખવું જ પડશે. અને આ રીતનું કાંઈક છે આવું આવું. આ ઝવેરા વાવવા માટે આપણે કરીએ ને ઘઉંથી, તો આ કેટલા દિવસમાં થઈ જાય? 5 દી
5 દી, 5 દી, 3 દી તો ઉગી જાય.
ઉગી જ જાય. આ ઝવેરા ઉગાડે છે આવડા ઘઉંથી. જુઓ આ મિત્રો, આ કાકીડાના બચ્ચાને આપણે અહીંયા છોડી દઈએ. બધા નાના નાના બચ્ચા છે, બધા બચ્ચા ભૈયા એ મારા ટી શર્ટ ઉપર આવી ગયું. તો આ બધા બચ્ચા છે, આ ઝીણા ઝીણા બચ્ચા, આ નાના અમથા બચ્ચા, દેશી કાકીડા બધા. આ બધા બચ્ચાને કુદરતી વાતાવરણમાં છોડી દેવાય, આમાં ન રખાય, આપણે પકડાય નહીં, પાપ લાગે. લઈએ આપણે આપણા મંદિરે પહોંચી ગયા છે. તમારા મારા વિડીયોમાં બન્યા રહેજો, તમને કંઈક ને કંઈક હું બતાવતો રહીશ. અને હજી મહેમાન આવવાના બાકી છે, અડધા આવે છે. પહેલું નોરતું છે અમારે, પહેલા નોરતે અમે આ થોડુંક મંદિરનું કામ છે તે કરવા માટે આવ્યા હતા અને હજી અડધા લોકો આવે છે. આવે પણ તમને લોકોને પણ મુલાકાત કરાવીશ.
આપણા ગામની નનામી.
હા, નનામી મેલડી માતા આપણા ગામના. હા, હાલ. તો મિત્રો, આ અમારા ગામની જો શાળા અને આ અમારું ગામ આ સાઈડનું, અને અહીંયા અમારા માતાજીમાં બેઠા છે મેલડી માતા, રામપરી મેલડી માતા છે. તો તમે લોકો અમને વિડીયો સારો લાગે ને તો લાઈક, શેર, subscribe કરવાનું ભૂલતા નહીં. આ બધા આવી ગયા છે. આ અમારા દીપુ કાકા અહીંયા આવી ગયા છે. કેમ છે દીપુ કાકા? કેમ છે? બસ સારું. આ અમારા દીપુ કાકા આવી ગયા. અમારા કાકા આમાં ઊભા છે, આવી ગયા. કેમ? હા, વાંધો નહીં, વાંધો નહીં, એ આપ ધોવાના જ છે અહીંયા. હું ક્યારનો બગડું જ છું અહીંયા, ક્યારનો ઓલું બધું કરતો હતો કામ ક્યારનું. આ બધા અમારા સગા સંબંધીઓ છે બધા, તે પણ પહોંચી ગયા અહીંયા. જાઓ દર્શન કરી લ્યો, જાઓ બધા દર્શન કરી લ્યો. હા, કરો. શશી કાકાની ક્યાં ગયા? નથી આવે છે? હા, નીકળે છે.
એના એ તો આટલા બધા નીકળતા નથી.
ના ના, એ ઉપર હતી, તરતા તરતા ખાય જ લે એ લોકો, એને એવું કાંઈ ન હોય માછલાઓને.
નીકળતા નથી, નકર તો તારા
તો ખાય ને તો ડૂબી જાય તો આ ધણ આવે.
તો આયા ઢુંગા ઢુંગા.
પણ આ ઉપર રહી ને એટલે નો એમ દે. ઈ આ મમરા તર્યા કરે તી ક્યાંથી ખાવા આવવાના? પાણીમાં વીયા જાય. ઓલી બિસ્કિટ હોય ને તો એ નીચે જાય.
કાંઈ નથી અહીંયા, નદી જેવું કાંઈ છે નહીં બહુ ખાસ.
માછલા દસલા.
એ સાઈડ ત્યાં કોઈક નાતા ધોતા નહીં હોય કોઈ. મિત્રો, આપણે કાળિયા કુવાતની મેલડી માતાના મંદિરે પહોંચી ગયા અને દર્શન કરીએ. આ મંદિર છે કાળિયા કુવાતની મેલડી માતાનું મંદિર. હવે અંદરના પણ દર્શન કરીએ. આ એના વ્યૂ છે અત્યારે, જુઓ તમે.
ઘણો બધો બદલાવ થઈ ગયો મંદિરમાં ભાઈ. હે કાકા, ઘણું બધું બદલાઈ ગયું કેમ અહીંયા?
અરે હા,
કેટલા વર્ષો પછી આપણે આ મંદિરે આવ્યા નકર.
અમે તો હમણાં અમે આવ્યા હતા 4-5 મહિના પહેલા.
હા, સેલ્ફી પોઈન્ટ બનાવ્યો છે અહીંયા, સેલ્ફી પોઈન્ટ અહીંયા. હે, ઘણા વર્ષો પછી હું આવ્યો. જય મા મેલડી. દર્શન કરી લે. ફાઇનલી મિત્રો, માતાજીના મંદિરે પહોંચી ગયા આપણે અને દર્શન તમને કરાવી. તમે લોકો પણ દર્શન કરો. બેન, એક બે મિનિટ થોડાક સાઈડમાં રહેજો. જય મા. મિત્રો, બધા દર્શન કરી લો મા મેલડીના. તો મંદિરના દર્શન કર્યા અને હજી તમને બીજું એક મંદિર છે સાઈડમાં, તે પણ દેખાડીશ. આ એનો વ્યૂ. ઘણા વર્ષ પછી હું આ મંદિરે આવ્યો છું. તો મિત્રો, અમે લોકો ચા પાણી માટે અહીંયા ઉતર્યા છીએ અને ચા પાણી પીએ.
આ મંદિરનો અહીંનો નજારો.
શું કહો છો કાકા, ચા પાણી પીવાના છે ને અહીંયા? હાલો, તમે પાવશ ને? હાલો, અમારા કાકા ચા પાણી પાઈ છે ભાઈ અમને. જુઓ, શું પીવું છે આપણે? શું પીવું શું? અહીંયા પનીર ટીકા મસ્ત, અહીંયા પનીર ટીકા અહીંનું મસ્ત છે, મેં ખાધું છે અહીંયા. શું કહેવા માંગે? એટલે વજન સાચો આવે છે કે ખોટો આવે? શું કે પૈસા લઈ આમાં? આ લખ્યું છે, પેલા પૈસા નાખો એટલે સાચો વજન બતાવે તમને. હા, આની અંદર એવું છે, પૈસા નાખો તો સાચો વજન કે તમને. એટલે ક્યાં 10 લખ્યા છે એમાં? ક્યાં રૂપિયો 2 રૂપિયા છે લખું નાખવું હોય તમે નાખો અંદર. ઘરે છોકરા રોવા પછી વાટ જોવો છોકરાઓ. નીકળો હવે જલ્દી, વજન થઈ ગયો તમારો, નીકળો નીકળો. ખોટા ખોટા વજન કરે છે. ઓલો શિયાળો સડે નહીં, ઉનાળો ઉતરે નહીં, એની જેવો વજન રે. તો ફાઇનલી આપણી લચ્છી આવી ગઈ. લચ્છી પીએ. તમારે પીવી છે? તમારે કોઈને? જમી લો નિરાશ.
અમારા કાકી કાકા જમવા બેઠા છે. અમારા શશિકાંતભાઈ ઓલા જોશે, એને બતાવવાનો છે વિડીયો, તમે જોજો. આવો તમે જમવા શશિકાંતભાઈ. તમે રીંગણા બટેટા લાવવાનું કહેતા, અમે અહીંયા જમ્યા છીએ. જોવો અત્યારે હજી જમવાનું આવવાનું બાકી છે. આ બાજુ આજે આ છોકરીનું બાકી છે. હા, અમારા કાકા જો તમે એમ કહો ને એકલા છે એકલા છે, હું એકલાને જમવા ન જોવે? જો જમશ ને આરામથી. અમે જમ્યા હો ભાઈ, મજા આવી ગઈ જમવાની. અરે વાહ.
આ કેબલ નો ધોકામાં.
ઓકે. હેલો મિત્રો, તો મિત્રો હું અત્યારે હવે ઘરે પહોંચી ગયો અને ઘરે પહોંચીને હવે થોડુંક આપણું એડિટિંગનું કામ બાકી છે, તો આપણે કોમ્પ્યુટરમાં એડિટિંગ કરી નાખીએ. અને હું અત્યારે વિડીયો મારો થોડોક જે આપણે શૂટ કર્યો હતો તે પણ આપણે ઘરે આવીને એડિટિંગ કરી નાખીએ. તો આજનો બ્લોગ અહીંયા સમાપ્ત કરું છું. તો આ વિડીયો આજે રાત્રે આવી જશે. સારો લાગે તો લાઈક, શેર, subscribe કરવાનું ભૂલતા નહીં.
હા, તો એ ભલે ભલે બનશે.